નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાના અરણી ગામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ કાર્યક્રમ યોજાયો.
રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશ કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે, ત્યારે ઉપલેટા તાલુકાના અરણી ગામે શાળા પ્રવેશ કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે મહેસૂલ વિભાગના ઉપ સચિવ ચિંતન ચૌધરી, ઉપલેટા તાલુકા પંચાયત પ્રમુખ બાળ વિકાસ યોજના અધિકારી ઉર્વિશાબા જાડેજા, અરણી ગામના સરપંચ, તાલુકા પંચાયત, ગ્રામ્ય પંચાયત સભ્યો, શિક્ષકો, આંગણવાડી વર્કર બહેનોની રૂબરૂમાં શાળા અને આંગણવાડીમાં બાળકોને પ્રવેશ અપાયો હતો. સાથે આંગણવાડીના બાળકોને ડ્રેસ વિતરણ, રમકડા વિતરણ પણ કરવામાં આવ્યા હતા. સાથે આવેલ અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આવેલ અધિકારીઓ તથા પદાધિકારીઓને કિશોરીઓ દ્વારા બુકે આપીને આ કાર્યક્રમમાં આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એમ એન એન એમ રાજદીપભાઈ ગજેરા, પાપા પગલીના સાવનભાઈ મહિડાએ યાદીમાં જણાવ્યું છે.